ત્યારબાદ સવાલ કંઈક આ પ્રકારનો છે કે ભારતના નીચે પૈકી કયા રાજ્યોમાં હાલ વિધાન પરિષદ છે? ઓકે મિત્રો, તો સવાલ એ છે કે હાલ ભારતના કયા કયા રાજ્યોમાં વિધાન પરિષદ છે? તો મિત્રો, અહીં આપણને ઓપ્શન કંઈક આ પ્રકારના આપ્યા છે. ઓપ્શન એમાં છે આસામ, તમિલનાડુ, ત્રિપુરા, ઝારખંડ, છત્તીસગઢ અને નાગાલેન્ડ. ઓપ્શન બીમાં છે પંજાબ, પશ્ચિમ બંગાળ, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, ગોવા અને મિઝોરમ. ઓપ્શન સીમાં છે અરુણાચલ પ્રદેશ, ઓડિશા, હરિયાણા, રાજસ્થાન, કેરળ અને સિક્કિમ. ઓપ્શન ડીમાં છે આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક અને બિહાર. તો મિત્રો, અહીંયા ચાર ઓપ્શન પૈકી આપણો જે ખરો ઓપ્શન બને છે તે ઓપ્શન ડી છે, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક અને બિહાર. તો મિત્રો, આપ સૌ જાણો છો કે ભારતીય બંધારણના આર્ટિકલ નંબર 168માં રાજ્યના વિધાનમંડળની જોગવાઈ છે અને ત્યાં એવી સ્પષ્ટતા કરેલી છે કે જો રાજ્યના વિધાનમંડળમાં બે ગૃહ હશે તો એક ગૃહ વિધાનસભા તરીકે અને એક ગૃહ વિધાન પરિષદ તરીકે ઓળખાશે અને જો એક જ ગૃહ હશે તો માત્ર વિધાનસભાના નામથી ઓળખાશે. આમ મિત્રો, રાજ્યમાં વિધાન પરિષદની રચના કરવી ફરજિયાત નથી. તેથી ભારતના માત્ર 6 રાજ્યો હાલ એવા છે કે જેમાં વિધાન પરિષદ છે અને એ 6 રાજ્યો છે એ આ પ્રકારના છે: આંધ્રપ્રદેશ છે, તેલંગાણા છે, મહારાષ્ટ્ર છે, કર્ણાટક છે, બિહાર છે અને યુપી છે. તેથી મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન ડી.